સુરતના મજૂરા વિસ્તારમાં જે ખાડાનું સામ્રાજ્ય છે એ અમે આપને બતાવીએ. મજૂરા આઈસીસી વિસ્તારમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આખા રસ્તામાં મોટા મોટા ખાડા પડ્યા છે. 3થી 4 વખત રસ્તાનું સમારકામ કરાયું છે, પેચ વર્ક કરવામાં આવ્યું છે. એના પછી વરસાદ પડે એટલે ફરી એકવાર ખાડા પડી જાય.
સુરત શહેરમાં ખાડા ટેકરાઓનું સામ્રાજ્ય યથાવત છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના મજૂરા આઈસીસી રોડ ખાતે આ પ્રમાણેનો નજારો છે. રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તા ખબર નથી પડતી. નોકરી ધંધા અર્થે જનારા જે લોકો છે આ પ્રમાણે ખાડા ટેકરામાંથી પસાર થઈને હેરાન પરેશાન થતા હોય છે. કેટલાકને કમરનો દુખાવો થતો હોય છે, ત્યારે કેટલાકને આ પ્રમાણે મુશ્કેલીનો અનુભવ થતો હોય છે. સામે તમે જોઈ શકો છો જે પ્રમાણે અત્યારે જે મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું હતું એમાં જે પતરાના આડસો છે એ ખસેડવામાં આવ્યા છે, પરંતુ જે રીતે કાદવ કીચડ છે અને મોટા મોટા ટેકડાઓ છે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આ રોડ રસ્તાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.